સુધીર ક્યાં મરી ગયો? એ સુધીર,
હા
શું? હા પણ
હા બોલ.
રૂમાલ લાવો.
એટલું જાતે નથી લઈ શકતી રૂમાલ?
બહુ જીવડી ચાલે કા હમણાંથી? આ બધું સાફ કરો, હમણાં દીકરીને જમાઈ આવે. ચાલો.
અરે પણ હું સાફ સફાઈ જ કરતો હતો, રૂમમાં હતો, અત્યારે ઝાડુ મારતો હતો.
અરે અહીંયા કરો ને, અહીંયા કરો. રૂમમાં કર દો તો વાળા. ધીમે રહીને, મને વાગવું ના જોઈએ, સીધી રીતના.
મમ્મી,
અરે બેટા આવી ગઈ?
કેમ છો પપ્પા? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આવો આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ અમ્મા.
જય શ્રી કૃષ્ણ. બેસો.
બેસ બેસ બેસો જમાઈ, બેસો બેસો. જય શ્રી કૃષ્ણ. બેસો.
સીતા બેટા, કેમ છે તમને બધાને?
બસ પપ્પા, એકદમ મજા.
અરે હારું જ છે એમને. તમે તમારું કામ પતાવો, માર્કેટમાં જવાનું જ ખબર છે ને? જાઓ પાણી બાણી કરો. હાલો પાણી બાણી આપો, હાલો ઊભા થાઓ.
અરે પણ આ દીકરી જમાઈ આવ્યા છે, થોડી ઘણી વાતચીત તો એની હારે કરું કે નહીં?
અરે નથી કરવી, હું બેઠી છું ને અહીંયા. ઊભા જાઓ, જાઓ અંદર. વાતો ચીતો કરવી છે મોટી, જાઓ.
શું કામ મમ્મી હાઈપર થયા કરે છે?
અરે પણ જો ને, આવીને બેસી ગયા, લે એમાં ઉઠાય.
બસ હવે ગયા ને.
અરે હું તને શું કહું છું, તને મારા પગમાં છોડાઈ ગયો તો કેમનું છે બેટા હવે?
અરે હા મમ્મી, એ તો કેટલો દુખાવો થતો હતો ને કે વાત જ જવા દે.
આ જમાઈ ધ્યાન રાખતા નથી ને તારું, એટલે જ વાગ્યું તું મારી છોકરીને.
અરે ના ના, હું તો ધ્યાન રાખું જ છું. એને આમ તો કામ નથી કરવું હતું, એટલે એને કામ નથી કરવા દેતો, હું જ કામ કરું છું.
હે હા, તો મારી ફૂલ જેવી છોકરીને કામ નથી કરવાનું, બરાબર?
ના ના, હું ધ્યાન રાખું છું એનું.
એ તો કરે.
રાખજો જ, નહીતર મજા નહીં આવે. હા
અરે એને જ પૂછી લો ને કેમ.
હા મમ્મી, હવે એ તો એ જ કામ કરે છે. તારી છોકરી છું, તારે કઈ સમજાવવું પડે?
બિલકુલ નહીં. આજે શું ખાઈશ બોલ, તારા માટે સ્પેશિયલ બનાવી આપણે.
મમ્મી, મને છે ને મેગી કેટલા દિવસથી નથી ખાધી. મેગી ખાવી છે. બીજી એક નાયલોન ખમણ ખાવા છે એન્ડ રાત્રે પીઝા ખાવા જવું.
કેમ આ બધું આ નથી ખવડાવતું તને?
ના, એ ડાયટિંગ કરતી હતી ને તું તો.
તમને બોલવાનું કે છે કોઈ વચ્ચે?
ના, તો પૂછ્યું એટલે કહું.
એ તો મમ્મી ડાયટિંગ કરું છું એટલે ના પાડેલી, બાકી લઈ જ જાય ને. કાં જાય?
હા એમ.
હા
કઈ નહીં, આપણે આજે બનાવડાવીશું. હા
હા,
અને થોડો વધારે બનાવજો, હું ખાઈશ.
ખડકવું જ છે ખાઈ ખાઈને. તમને પૂછ્યું કોઈ? પાછળથી વધ્યું ઘટ્યું હોય ને તો ખાઈ લેજો. શાંતિ રાખો. અહીંયા મને શાંતિથી ખાવા દો. એક તો આટલા દિવસથી કઈ ખાધું નથી ને.
બીજું શું કહું છું, આજે આપણે શોપિંગ પણ જઈશું.
અરે મમ્મી, શોપિંગ કરવા પણ જવું છે અને આ પેલો મેળો નથી આવ્યો નવો, ત્યાં જવું છે મમ્મી. ત્યાં કેટલી બધી ઇમિટેશનની વસ્તુઓ મળે છે નવી નવી, મને એ બધું જ લેવું છે.
હા, જઈશું આપણે. આ બધું જ લઈ આપીશ તને.
અને નેક્સ્ટ મંથમાં મમ્મી, આ પેલું જો ને ટૂરની બસો નીકળી છે તે એડવર્ટાઇઝ વાંચી હોય તો પેલી ગોવા વાળી, ત્યાં જવું છે, કેમ કે હવે તમારો પગ પણ સારો થઈ ગયો છે અને મને છે ને 5 ઇંચ વાળી હિલ્સ લેવી છે.
હા, અરે 6 ઇંચ વાળી લઈ લઈશું બસ.
હા મમ્મી, કેટલી મજા આવશે.
શું જોઈ રહ્યા છો?
અરે હું સાથે આવીશ ને મેળામાં.
કેમ?
અરે ઓલી આપણે ચકડોળ છે, પછી ઓલી હોડકી છે, કપ રકાબી ઓલી ગોળ ગોળ ફરે.
હેડકી છે કે કેબી ગળ ગળ પડે, એમાં શું કામ છે તમારું?
અરે પણ તમે બધા બેસશો તો હું સાથે આવીશ ને, તો તમારું પાકીટ ને એવું બધું લઈ લઈશ ને.
બરાબર છે, બરાબર ટ્રેન કરે છે.
અરે હા હા, સાચું કહો છો તમે. હા છે ને, જવાનું થાય ને એટલે રેડી થઈ જજો, બરાબર બરાબર. અને પેલું પેકિંગ કરવાનું જે છે ને, એક પણ વસ્તુ ભૂલતા નહીં.
અરે મેં તો બધું લખીને રાખ્યું છે, કઈ જ નહીં ભૂલાય.
હા, ગુડ.
કેમ પહેલાથી પ્લાનિંગ બનાવીને આવેલા અહીંયા?
ના, એટલે એની જરૂરિયાતની વસ્તુઓ લખીને રાખેલી છે કે એટલી તો બેગમાં હોવી જ જોઈએ એમ.
હા, કઈ ઘટવું ના જોઈએ.
ના ના,
હા.
બહુ વધારે પડતા ડાયા છે નહીં તમે?
એ તો છોકરી તમારી સાચવવાની.
બરાબર, સાચવજો જ.
હા.
એમ
અને મમ્મી, આ પેલા આપણે ગોવા વાળા ટૂરની વાત કરીએ એમાં પણ એને કહી દઈએ, સાથે હશે ને તો બધું ઉચકવામાં કામ લાગશે.
કહી દેજે. ચાલ.
આ હું શું કહું છું, સાંભળો ને.
હા.
હા, પેલી ગોવા વાળો પ્લાન કર્યો છે ને મેં ને મમ્મીએ, તો જઈએ ને તો રેડી થઈ જજો.
અરે કેમ નહીં, હું તો નવા કપડા પણ લઈ આવીશ.
નવા નવા કઈ નહીં, હું લઈ આવીશ.
પણ
મારી શોપિંગમાં પૈસા નાખવા કે તમારી? જેટલું કહો એટલું કરો, શાંતિ રાખો. રેડી થઈ જજો અને મારી એક પણ વસ્તુ ઘટે નહીં. જેટલા પણ વેસ્ટર્ન વેર મેં લીધેલા છે એ બધા એમાં નાખજો. અને હા, આ પેલી ગોવા વાળી જે વાત કરીએ છીએ ને, એમાં હું ને મમ્મી બધી શોપિંગ કરવા જવાના છીએ. અને ઘરેથી જે પણ કઈ વસ્તુ લેવાની હશે ને મમ્મી, એક કામ કરો ને, હું લિસ્ટ બનાવીને આપી દઈશ તમને, બરાબર છે? હા, અને એમાંથી એક પણ વસ્તુ મિસ ના થવી જોઈએ. જો થઈ ને તો તમારું ગોવામાં જ તમારું એન્ડિંગ આવી જશે, એટલું યાદ રાખજો.
ના ના, એવું હોતું હશે? મજા આવશે ફરવાની.
ઓય, શું ફરવાની મજા આવશે?
કૂદકા જ મારવા છે મમ્મી આ લોકોને, આપણે ગમે ત્યાં જવાનું કરે ખબર નહીં.
આને તો ફ્રીમાં પ્લેનમાં બેસાડવાનો ને એમાં ફરવાની પત્તા.
પહેલી વાર તો પ્લેન જોતા હશે.
હા, હવે આવજો અમારી.
લબાડ્યા જેવું મોઢું નહીં કરવાનું, આ અપશુકન થાય અમારા ટૂરમાં, બરાબર છે?
વાંધો નહીં.
અને આ બેગ પડ્યું છે રૂમમાં મૂકી દેજો, ઊભા થાવ.
જાઓ જાઓ, હાલો નીકળો.
કેવી મજા આવશે ને.
બહુ મજા આવશે. હવે હું શું કહું છું તને, તું જા ફ્રેશ થઈ જા ફટાફટ.
અરે હા મમ્મી, એમ પણ આ અકળાઈ ગઈ છું જો ને.
જા થાળી બાળી બધું કાઢી દે.
સારું કઈ નહીં, અને જમવાનો ટાઈમ થાય ને એટલે મને જલ્દી જલ્દી કહી દેજે, આ લોકોને કહેજે જલ્દી રસોઈ બનાવે.
હા, અરે આ એકદમ મસ્ત. જા ફટાફટ.
હા હા, ચાલો બાય.
હા, બાય. હાય, આ એક છોકરી આવી ને આટલું ઘર ભર્યું ભર્યું લાગે છે. નાની છોકરી આવે ને તો ઓર મજા આવી જાય મને તો. બે છોકરીઓ આવશે હમણાં.
કોયલ બેઠી ટોડલે મહેંદીનો રંગ લઈ ઉડી જાય. આછી શરદી થઈ ગઈ છે.
દેવું,
એ હા દામુ,
દેવું,
દામુ
દેવું, હું શું કહું,
દામુ કે
આ તમારે ઓફિસે 2-3 દિવસની રજા છે ને?
આ ફરવા જવું છે ને?
આ
હા તો બોલ, ક્યાં જવું છે? બોલ બોલ, હમણાં જ લઈ જાઉં તને.
તમારા સસરાના ઘરે.
ત્યાં કેમ?
ન્યા કેમ એટલે મારા બાપનું ઘર છે. ન્યા કેમ એટલે તમારાથી આવો પ્રશ્ન પૂછાતો જ નથી.
હવે તને તારા સસરાના ઘરે લઈને આવ્યો છું, મોટી વાત નથી?
મારા સસરાના ઘરે અમે શું દાટ્યું છે?
એટલે શું દાટ્યું છે? એટલે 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 એમ કે શું દાટ્યું છે એમ પૂછ.
એટલે એટલે હા, એમ ઊંચા અવાજે વાત નહીં કરવાની.
ના ના, તારે સામે ઊંચા અવાજે વાત કરું?
આ તો છે ને ફટાફટ બેગ પેક કરો ને આ બધા કપડા નાખી દેજો. આપણે ત્યાં આટો મારી આવીએ. 2-3 દિવસની રજા છે ને, તો ત્યાં રોકાઈ આવીએ.
અરે પણ 2-3 દિવસની રજા છે તો એમાં ન્યા રોકાવાની શું જરૂર છે?
તારે હોશિયારી ના કરો. કહ્યું ને મેં કે મારા પપ્પાના ઘરે જવાનું છે. હવે 3-4 દિવસની રજા છે તો તમને વાંધો શું છે?
અરે ગાંધી, એટલે ડાઈ એટલે વાલી.
એ હા હા,
હા, હું એમ કેતો હતો કે પપ્પાની ઘરે તો પછી જવા હે ને, 2-3 દીની રજા છે. ડુમસ બુમસ ડુમસ બુમસ જઈ ને.
એ લે લે લે, કેમ ત્યાં તમારા બાપનું શું દાટ્યું છે કે તમારે ડુમસ જવું છે? આ મારા પપ્પાના ઘરે
તું છે ને વારે વારે છે ને બાપા બાપાની આમું નો જતી હો,
નહીં તો.
હું પાછો વળી જાય.
હા એમ મારી સામે છે ને વધારે ચૂચા ચૂચા નહીં કરવાની. કેવું ને સીધી રીતે કે મારા પપ્પાના ઘરે જવાનું છે, તો એક વારમાં મારી વાત નથી મનાતી? હે,
તો પણ હું શું કઉ છું,
મને શું ખબર કે તમે શું કહો છો?
તો સાંભળ તો કહું ને, તું ક્યારેક સાંભળ તો ખરા મારી વાત, ક્યારેક તું સાંભળ.
અને હું શું કામ તમારી વાત સાંભળું?
સારું તો નો સાંભળ.
આ તો નહીં જ સાંભળું. આ તમને શું લાગ્યું કે તમારી વાત સાંભળવા માટે મારા મમ્મીએ તમારા ઘરે દીધી છે મને? હે,
અરે એટલે હું એમ કેતો તો, એ વાત તો હવે સમજાણી મને કે તમારા ઘરે મારા ઘરે હું કામ આ બધું થયું ભેગું. એટલે હું એમ કહું છું કે તો જો એવું હોય તો તું એકલી જઈએ ને 2-3 દિવસ.
અને તમારે અહીંયા એકલા શું કરવું છે? હું મારા પપ્પાના ઘરે એકલી જતી રહું, તમારે શું દાટ્યું તું? અચ્છા, મિત્રોને બોલાવા છે ઘરે ને?
ના ના, એટલે હું એમ કેતો હતો કે જો કેવું છે કે હું તારા ઘરે આવું ને તો આ તારા મમ્મી મારા સસરા પાસે જે કામ કરાવે છે ને એ હું આમ જોઉં છું ને તો મને બહુ દુઃખ થાય છે.
તો નહીં કરવાનું દુઃખ, દુઃખ નહીં કરવાનું. અને એમાં મોટી વાત શું છે? હવે માણસ ઘરના કામ ના કરે તો ક્યાં બાજુવાળાના કામ કરે? જો આ તમારે છે ને મારા ઘરમાં વધારે બોલવાની જરૂર નથી. કપડાં સંકેલવાનું કીધું છે ને એ સંકેલી નાખો, પછી બેગ પેક કરી નાખો ને કચરા પોતા બાકી છે આજના, કચરા પોતા થઈ જાય ને પછી આપણે બંને જઈએ.
બિચારા, આ કુટુંબમાં એક રાશિ નથી, પણ કેરેક્ટર બધા એક હરખા છે નહીં.
હે,
એટલે હું એમ કેતો હતો કે કેટલા જોડી કપડા લેવાના છે?
કેટલા દીની રજા છે?
3 દીની.
તો કેટલા જોડી લેવાના?
આમાં નક્કી થોડું થાય, તારું મૂડ હોય તો તું અડધા અડધા દિવસે મારા પાસે કપડા ચેન્જ કરાય છે.
તો પૂછો છો શું કામ?
તો 5 લઉં કે 6? તારા મૂડ કઈ રીતના બદલશે?
એક કામ કરો, 15 જોડી કપડા આવીને ધોવા તો તમારે છે કે નહીં?
If you don't mind, તને કહી દઉં કે 15 જોડી મૂળ કપડાય નથી મારા જોડે.
મારી વાત કરું છું.
અચ્છા, એટલે તારા કપડા? ઓહો હો, હું તો હાવ ભૂલી જ ગયો. આ 3 જોડી છે, હાલશે?
ચાલશે, આ 3 જોડી છે ને મારા કપડા ચાલશે.
બસ જો તે તરત એવી રીતના કહી દીધું ને કે આ 3 જોડી કપડા ચાલશે, એવી રીતે એમ જ કહી દે ને મને પણ કે તમે નહીં આવો તો ચાલશે. મારા સસરા બિચારા,
શું શું કહ્યું?
મારા સસરા બરાબર કામ કરે છે, કામ તો ઘરના કરવા જ પડે ને એમાં,
શું? મારા પપ્પા તો બિચારા બરાબર કામ કરે, તમારાથી બરાબર કામ નહીં થતું? તમારાથી બરાબર કામ નહીં થતું? વિખાઈ ગયા ને કપડા? આ મારી યારે ખોટી લવારી ના કરી હોત તો કપડા સંકેલેલા સંકેલેલા રહેત કે નહીં? પણ નહીં, તમારા
પણ આટલું બધું જોરથી કોણ મારે? વાગ્યું તને? વાગ્યું? આ તો ખાલી વાલ કરવા માટે, ખાલી વાલ કરવા માટે, વાલ કરવા માટે, વાલ કરવા માટે.
મને માર્યું, મને માર્યું ને, મને માર્યું.
ઘરે નથી જવું તમારે? ઘરે નથી જવું? મમ્મીના ઘરે કપડા પેક કરવાના છે.
હા
આમ વારંવાર વિખા કરીશ તો બેગ પેક ક્યારે કરીશ?
હા, નહીં, વાત તો વાતોમાં તો ભૂલી જ ગઈ હતી.
હા લાવ તો.
ફટાફટ પેક કરો, હું મારા મેકઅપનો સામાન લેતી આવું.
હા હા, મેકઅપ કરી લેજે એટલે મમ્મી ઓળખે, એટલે સારી લાગે એમ.
નહીં એટલે હું મેકઅપ વગર ખરાબ લાગુ છું, તમે એવું કહેવા માંગો છો?
નહીં નહીં, એવું નથી,
અરે આ તો તમારા નસીબ સારા હતા ને કે મારી હારે લગ્ન થઈ ગયા, બાકી વાંઢા રખડતા હોત વાંધા.
પણ ફૂટી ગયા ને લગ્ન થયા પછી. કઈ વાંધો નહીં, એ તો હું એડજસ્ટ કરું જ છું ને, તને વાંધો તો નથી જ ને.
સાવણી લઈને આવું છું,
જો મારી વાત સાંભળ, આટલી બધી ગુસ્સે થવાની કઈ જરૂર નથી. એક આટલું કહી દીધું તે તું હાવણીથી મારીશ મને. તું જોતો ખરી આ બહાર બધા કેવી વાતો કરશે મારી હાવણીથી.
કચરો કાઢવાનો છે.
ઓહો, મને વારંવાર ભૂલાઈ બહુ જાય છે. કચરો કાઢવાનું છે, કાઢી નાખીશ. હા, એ ભગવાન, મને એમ હતું કે બચી ગયો.
વાવ, અમેઝિંગ ઇયરિંગ્સ કેટલા મસ્ત છે. ઓનલાઈન ઓર્ડર જ કરી દઉં.
અરે, આ આખો દિવસ શું ફોનમાં રહે છે? તને નથી લાગતું કે આ મારા સાસુ સસરા ઉપર વધારે રોબ જમાવે?
હમ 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 હમ. અવાજ કેમ ઊંચો આટલો બધો? કઈ ખુશીમાં?
એટલે હું તો ખાલી કહું છું કે તને નથી લાગતું કે ઘરમાં થોડું ખોટું થઈ રહ્યું છે?
કોપી પેસ્ટ કરવાનું બંધ કર. અને છે ને, આ ઘરમાં ખોટું થાય છે કે સાચું થાય છે એની મને ખબર છે. અને આટલી બધી ખબર ક્યાંથી પડવા માંડી તમને?
અરે પણ આવી રીતના તો ન હોય ને યાર સીતા. મમ્મી પપ્પાને કેટલું રૂડલી વાત કરે.
હા હા, એ લોકો હસબન્ડ વાઈફ છે, એને ખબર છે એની લાઈફમાં કેમ રહેવું. પણ આ તમે કેમ આટલા બધા આગળ વધો છો?
ના, હસબન્ડ વાઈફ એ વાત સાચી છે, પણ પપ્પા તારાય છે ને, એટલે આમ તને થોડુંક લાગવું તો જોઈએ ને કે આ મમ્મી ખોટું કરી રહ્યા છે.
મારા મમ્મી ખોટું કરે છે? અને આ પપ્પાને કોણ વળી ધોકો લઈને મારે છે? ઘરનું કામ તો જસ્ટ કરવાનું છે, એમાં તમારા હાથ તૂટી જાય છે કામ કરતા?
એટલે એવું નથી, પણ સારું ન લાગે ને એમ કોઈ.
શાંતિ શાંતિ, સારું જ લાગે, ભાષણ નથી આપવું. જેટલું કરવાનું કે એટલું કરો.
કાંઈ વાંધો નહીં, જેમ ચાલે છે એમ ચાલવા દઈએ. પણ આ તો મને એમ થયું કે પપ્પાની ઉંમર થઈ ગઈ છે અને મમ્મી આવી રીતના બધું કામ કરાવડાવે, બધું સાફ સફાઈ.
બસ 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 બસ. પપ્પા અહીંયા કામ કરે છે તો તમને ધુમાડા નીકળે છે ચારેય સાઈડથી, તો તમે આપણા ઘરે શું કરો છો?
પણ મારી વાત અલગ છે, આપણી વાત અલગ છે. અને તને પણ થોડું બળવું જોઈએ ને કે તારા પપ્પા છે, એને ઉંમર થઈ ગઈ છે, એમને ગોઠણ દુખે છે.
એ આ એ લોકોની મેટર છે, એ લોકો સુલઝાવી લેશે. તમે ખાલી આપણું જોવો કે તમારો ટકો ના થઈ જાય ઘરે જઈને, એટલું ધ્યાન રાખજો. એટલે બોલવામાં શાંતિ.
હું તો કામ કરું જ છું ને,
હા તો બરાબર છે. અને હા, અહીંયા આવ્યા છો ને તો આમ બેઠા બેઠા તબલા નથી વગાડવાના, આરામ નથી કરવાનો. એ હેલ્પ કરાવો પપ્પાને બધા રસોડામાં કચરા પોતામાં.
પણ અહીંયા શાંતિ નહીં, ઘરે તો હું કરું જ છું ને.
શાંતિ જોઈએ છે, શાંતિ
કઈ કઈ વાંધો નહીં, હું કરાવડાવું છું. પણ
વાત કરે.
જમવાનું શું બનાવ?
હા, મમ્મી કહેતા હતા પેલા દાલ રાઈસ તો કરવાના છે, પણ જીરા રાઈસ કરવાના છે. અને આ થોડો ગરમ મસાલો ઓછો નાખજો અને બહારથી કઈ પંજાબી વંજાબી મંગાવી લેજો, બરાબર છે? આ ઘરનું મને નથી કઈ થોડું મજા આવતી.
પોંડા જેવી થઈ.
શું કીધું? શું કીધું?
અરે હું જઈને કરી નાખું છું.
સુધારાનું બે શરમ માણસ. આ હું માર ના ખાતા હોય તો શું થાય? દેવાવાળી કરવાની થાય આ લોકોને તો. Earrings, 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 earrings.